હેલો એવરીવન, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ધોરણ-7સ્વાધ્યાયપોથી ભાગ-3માં પાઠ-11 પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. પ્રશ્ન 1, આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પેલું, પર્યાવરણ એટલે શું? વિધાન 1, પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ અને વિધાન 2, મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ જેવા ઘટકોનું બનેલું હોય છે. તો આવશે ઓપ્શન સી, વિધાન 1 અને 2 બંને સાચા. બીજું, કયું આવરણ ઘન પોપડો, ખડક, ખનિજો અને માટીથી બનેલું નથી? તો ઓપ્શન બી, મૃદાવરણ. ત્રીજું, જલાવરણ માટે શું લાગુ પડતું નથી? તો ઓપ્શન ડી, સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. ચોથું, મૃદાવરણમાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન સી, નદીઓ. પાંચમું, તમારે ભારત દેશની સૌથી નજીકનો મહાસાગર જોવો છે તો તે કયો મહાસાગર હશે? ઓપ્શન ડી, હિન્દ મહાસાગર. છઠ્ઠું, માનવ સર્જિત પર્યાવરણ કોને કહે છે? તો ઓપ્શન ડી, કોઈ પણ નહીં. સાતમું, મીઠા પાણીનો સ્ત્રોત કયો નથી? તો ઓપ્શન એ, સમુદ્ર. આઠમું, ભરતી અને ઓટ વિશે કયું વિધાન યોગ્ય કહેવાય? વિધાન 1, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે પૃથ્વી પર ભરતી અને ઓટ આવે છે. વિધાન 2, પૃથ્વીના જુદા જુદા ભાગ પર સૂર્ય અને ચંદ્રની સામે આવે છે માટે અલગ અલગ સમયે ભરતી ઓટ આવે છે. તો ઓપ્શન સી, વિધાન 1 અને 2 બંને સાચા. નવમું, અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન સી, વૃક્ષો. દસમું, ધ્વનિ પ્રદૂષણની અસરોમાં કોનો સમાવેશ થાય છે? તો આપેલ તમામ. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. પેલું, ઘોંઘાટ એટલે ખાલી જગ્યા પ્રદૂષણ, તો ધ્વનિ. બીજું, સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે તેને ખાલી જગ્યા કહે છે, તો ઓટ. ત્રીજું, સૂર્યમંડળમાં માત્ર ખાલી જગ્યા ગ્રહ પર જ માનવ સૃષ્ટિ છે, તો પૃથ્વી. ચોથું, પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો હોય છે જે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો જલાવરણ. પાંચમું, સમુદ્રના ઠંડા પ્રવાહો ખાલી જગ્યાથી વિષુવવૃત્ત તરફ ગતિ કરે છે, તો ધ્રુવ. પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, મૃદાવરણની સપાટીથી જેમ ઊંડે જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય છે, તો સાચું. બીજું, પૃથ્વીની ચારે બાજુએ વીંટળાઈને આવેલા હવાના આવરણને જીવાવરણ કહે છે, તો ખોટું. ત્રીજું, રેડિયો, ટેલિવિઝન અને મોબાઈલ ફોનના સંદેશાવ્યવહારનું પ્રસારણ મૃદાવરણને આભારી છે, તો ખોટું. ચોથું, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે, તો સાચું. પાંચમું, પર્યાવરણને પ્રદૂષિત કરતા ઘટકોને પ્રદૂષણ કહે છે, તો ખોટું. પ્રશ્ન 4, જોડકા જોડો. ધ્વનિ પ્રદૂષણ તો ઓપ્શન ડી લાઉડ સ્પીકર, ડીજેનો અવાજ. બીજું, ભૂમિ પ્રદૂષણ તો ઓપ્શન એ પ્લાસ્ટિકનો વધુ ઉપયોગ. ત્રીજું, જળ પ્રદૂષણ તો બી ગટરનું પાણી જળાશયમાં છોડવું. ચોથું, હવા પ્રદૂષણ તો સી વાહનો, કંપનીઓનો ધુમાડો. પ્રશ્ન 5, મને ઓળખો. પેલું, મારા માધ્યમથી અવાજ સાંભળી શકાય છે, વાતાવરણ. બીજું, હું મનુષ્ય માટે રહેઠાણ છું, મૃદાવરણ. ત્રીજું, મારામાં વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુ અને માનવોનો સમાવેશ થાય છે તો જીવાવરણ. ચોથું, હું પૃથ્વી સપાટીનો 29% વિસ્તાર રોકું છું તો મૃદાવરણ. પાંચમું, હું પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારું છું તો વાતાવરણ. પ્રશ્ન 6, આપેલ વિધાનોમાં ખોટો શબ્દ છેકો. પેલું, જલાવરણ કે વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે તો જલાવરણ ઉપર ચેકો. બીજું, પાણીના વહેવાથી જલાવરણ કે મૃદાવરણનું ધોવાણ થાય છે તો જલાવરણ ઉપર ચેકો. ત્રીજું, જંતુનાશક દવાઓનો મર્યાદિત કે અમર્યાદિત ઉપયોગ કરવો જોઈએ તો અમર્યાદિત ઉપર ચેકો. ચોથું, વાહનો માટે પીયુસીના કાયદાનો કડક કે સરળ અમલ કરાવવો જોઈએ તો સરળ ઉપર ચેકો. પાંચમું, બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે 12:25 કે 21:52 કલાક જેટલો હોય છે તો 21:52 ઉપર ચેકો. પ્રશ્ન 7, સંકલ્પના સમજાવો. પેલું, ભરતી ઓટ. સમુદ્રના પાણી દિવસ દરમિયાન બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. સમુદ્રના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહેવામાં આવે છે. બીજું, મહાસાગરીય પ્રવાહો. મહાસાગરોના કેટલાક વિસ્તારોમાં પાણીના વિશાળ જથ્થા અમુક નિશ્ચિત માર્ગમાં નદીઓની જેમ વહેતા હોય છે. તે મહાસાગરીય પ્રવાહો તરીકે ઓળખાય છે. ત્રીજું, પ્રદૂષણ. માનવીની વિવિધ પ્રવૃત્તિઓની આડપેદાશ રૂપે ઉત્પન્ન થતા હાનિકારક પદાર્થોથી વાતાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. પર્યાવરણ. પર્યાવરણ શબ્દ પરી અને આવરણ એમ બે શબ્દોનો બનેલો છે. પરી એટલે ચારે તરફ અને આવરણ એટલે પડ. આમ પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી આવરણ. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં ક્યારે ક્યારે આવે છે? તો સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં અમાસ અને પૂનમના દિવસે આવે છે. બીજું, સીએનજી અને પીએનજીનો વપરાશ શા માટે લાભકારક છે? તો સીએનજી અને પીએનજીના વપરાશથી પ્રદૂષણ ઓછું થાય છે, તેથી તે લાભદાયક છે. ત્રીજું, સાંસ્કૃતિક પર્યાવરણ કોને કહે છે? તો માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ કહે છે.
ચોથું, શહેરી વિસ્તારોમાં પ્રદૂષણની ઘાતક અસરો જણાવો. તો શહેરી વિસ્તારમાં પ્રદૂષણથી શ્વાસ અને ત્વચાના રોગો, પાણીજન્ય રોગો, અવાજના પ્રદૂષણથી બહેરાશ, માનસિક તણાવ અને હાઇપરટેન્શન વગેરે જેવી ઘાતક અસરો થાય છે. પાંચમું, સમુદ્રના મોજા શા માટે ઉછળે છે? તો સમુદ્રના ઊંચા મોજા ભૂકંપ, પવન અને પૂનમ તથા અમાસના કારણે ઉછળે છે. પ્રશ્ન 9, એમાં પહેલો પ્રશ્ન છે, ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા પરિબળો જણાવો. તો પહેલું, વાહનોના હોર્નના અવાજો. બીજું, કારખાનામાં ચાલતા તીવ્ર અવાજ કરતા મશીનો. ત્રીજું, જેટ વિમાનોના અવાજ. ચોથું, અગ્નિશામક બંબાની સાયરનના અવાજ. પાંચમું, સિનેમાઘર, રેડિયો, મોબાઈલ, ટેલિવિઝન, મોબાઈલ અને લાઉડસ્પીકરના ઊંચા અવાજ. છઠ્ઠું, સામાજિક અને ધાર્મિક પ્રસંગોએ વાગતા લાઉડસ્પીકરો, બેન્ડવાજા, ઢોલ નગારા, ડીજેના અવાજો વગેરે ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા પરિબળો છે. ત્યાર પછી છે બીજું, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો સૂચવો. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થોનો વપરાશ પર અંકુશ રાખવો જોઈએ. ઉદ્યોગોમાંથી નીકળતા પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણ કર્યા પછી જ તેનો નિકાલ કરવો જોઈએ. ઘર વપરાશનો કચરો જેવા કે તૈલી પદાર્થો, અશુદ્ધ કચરાઓ વગેરેમાં ગટરમાં નિકાલ ન કરવો જોઈએ. સમુદ્રો અને નદીઓમાં ફૂલહાર, નાળિયેર વગેરે જેવા કચરા ન ઠાલવવા જોઈએ. પ્રશ્ન 3, તમારા ગામ કે વિસ્તારમાં થતા ભૂમિ પ્રદૂષણના કારણો જણાવો અને તેને અટકાવવા માટેના તમારા ઉપાયો જણાવો. ઘર વપરાશનો ઘન કચરો કે પાણીનો નિકાલ ભૂમિનું પ્રદૂષણ કરે છે, તેનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. ખેતી માટે વપરાતા રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓથી જમીનનું ધોવાણ પ્રદૂષણ થાય છે. તેને અટકાવવા જૈવિક અને કુદરતી ખાતર તથા લીલા પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. વધુ પડતા પ્લાસ્ટિકના ઉપયોગથી ભૂમિ પ્રદૂષિત થાય છે, તેથી પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. ચોથું, ધ્વનિ પ્રદૂષણની અસરો જણાવો. અતિશય ઘોંઘાટને કારણે ઘણા કીટકો અને જીવાણુઓનો નાશ પામે છે. સતત ઘોંઘાટવાળા વાતાવરણમાં રહેતા લોકોમાં બહેરાશ, સ્વભાવમાં ચીડિયાપણું અને કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો વગેરે અસરો થાય છે. ધ્વનિ પ્રદૂષણથી માનસિક સ્વાસ્થ્ય પર પણ વિપરીત અસર પડે છે. પ્રશ્ન 5, જલાવરણની ઉપયોગિતા જણાવો. જલાવરણ આપણને પીવા માટે મીઠું પાણી પૂરું પાડે છે. સમુદ્રો માનવીના પ્રોટીનયુક્ત ખોરાકના ભંડારો છે. આ ઉપરાંત દરિયાના પાણીમાંથી મીઠું પકવવામાં આવે છે. સમુદ્રના મોજા, પ્રવાહો અને ભરતીથી વિદ્યુત ઉત્પન્ન થાય છે. વરસાદના જળચક્રમાં સમુદ્રનો ભેજ અગત્યનો ભાગ ભજવે છે. પ્રાચીન સમયથી જ મહાસાગરોનો જળમાર્ગો તરીકે ઉપયોગ થાય છે.
ત્યાર પછી છે પહેલો પ્રશ્ન, હવાનું પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો હવાનું પ્રદૂષણ કરતા ઘટકો જેવા કે કોલસા, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂરિયાત મુજબ જ ઉપયોગ કરવો જોઈએ. હવા પ્રદૂષણ રોકવા માટે સરકારે કાયદા બનાવી ચુસ્તપણે અમલ કરાવવો જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી, પીએનજી, સૌર ઉર્જા વગેરેના ઉપયોગને પ્રોત્સાહિત કરવા જોઈએ. જાહેર પરિવહનના સાધનોમાં મુસાફરી માટે લોકજાગૃતિ ફેલાવવી જોઈએ. સમયાંતરે વાહનોમાં પીયુસી કરાવવું જોઈએ. બીજું, મૃદાવરણની ઉપયોગિતા. મૃદાવરણ માનવીનું નિવાસસ્થાન છે. તે માનવીને રહેઠાણ માટે જગ્યા અને સામગ્રી આપે છે. માનવી મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉગાડે છે, તેમજ ઉદ્યોગ, ધંધા અને અન્ય આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. મૃદાવરણ પરના જંગલો, ઘાસના મેદાનો, પ્રાણીઓ વગેરે તથા પેટાળમાંથી મળતી ખનિજો વિવિધ પ્રકારે ઉપયોગી છે. આમ દરેક સજીવનું અસ્તિત્વ અને માનવ સંસ્કૃતિનો વિકાસ મૃદાવરણને આભારી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, પર્યાવરણના ઘટકો. તો પર્યાવરણના મુખ્ય ચાર ઘટકો છે, જે નીચે મુજબ છે. પહેલું, મૃદાવરણ. પૃથ્વીનું ખડકો અને માટીથી બનેલું આવરણ, રહેઠાણ, ખેતી, ઉદ્યોગ વગેરે માટે ઉપયોગી. જલાવરણ. મહાસાગરો, નદીઓ, સરોવરો જેવા વિશાળ જળ સંસાધનો ધરાવતું પૃથ્વીનું પાણીનું આવરણ. ત્રીજું, વાતાવરણ. પૃથ્વીને ઘેરતું વાયુઓનું આવરણ. ચોથું, જીવાવરણ. જ્યાં જીવસૃષ્ટિ વસે છે તે આવરણ. ત્યાર પછી પ્રશ્ન પહેલો, તમારી શાળામાં પાણીનો બગાડ અટકાવવા તમે કરેલા પ્રયાસો જણાવો. અમે પાણી બચાવો વિષય પર પોસ્ટરો તૈયાર કરી શાળાની દિવાલ પર ચિપકાવ્યા. વિદ્યાર્થીઓને નળ ખોલ્યા પછી બંધ કરવાનું અને પાણીનો બગાડ ન કરવાનું તથા પાણીનું આપણા જીવનમાં મહત્ત્વ સમજાવ્યું. શાળામાં કોઈ જગ્યાએ નળ લીકેજ હોય તો રિપેર કરાવ્યા. બીજું, પર્યાવરણના ઘટકોની જાળવણી માટે તમે કઈ રીતે કરશો? તો પર્યાવરણના ઘટકોની જાળવણી માટે અમે વૃક્ષારોપણ કરીશું, પાણી બચાવીશું, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરીશું, કચરો કચરાપેટીમાં નાખીશું અને હવાનું પ્રદૂષણ ઘટાડવા સાયકલનો વધુ પડતો ઉપયોગ કરીશું. ઠેર ઠેર રેલીઓ કાઢી લોકોને પર્યાવરણના ઘટકોનું મહત્ત્વ સમજાવીશું.